હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો મારો અવાજ થોડોક ભારી લાગે છે, તમને સંભળાતું જ હશે, થોડો ભારી થઈ ગયો છે. 2 દિવસથી રખડીએ અને નાઇટ આઉટ કરીએ તો થોડોક તો, અને આમે થોડીક તબિયત ખરાબ હતી તો બધું હારે થઈ ગયું છે. અને જો આવ્યા છે ધરુણ.
હા, જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
ચાલો બધા ઉદયપુર સિટીમાં છીએ અમે અત્યારે.
હા, અમે અત્યારે હવે માઉન્ટ આબુથી ઉદયપુર આવી ગયા છીએ અને આજે આ હોટલમાં અમે નાઇટ રોકાણા છે.
હા,
અહીંયાનો વ્યૂ બહુ સરસ.
સિટી આમ બહુ મસ્ત છે અને અહીંયા છે સ્વિમિંગ પુલ, તો મારે જવું છે, તો હું ત્યારે નાઈ પછી જમીશ, બરોબર?
થોડીક થોડીક વાર નાઈ. હા,
તો ત્યાં સુધી તમે વાતો જીતો કરો, તો હું જરાક ડૂબકી મારતો આવું.
તો છે અહીંયાનો વ્યૂ અત્યારે ઉપરથી બહુ સરસ દેખાય છે બધું. હોટલ પણ સરસ છે. અને હજી તો ધરુણ ગયા નથી નાવા માટે, ક્યારે જઈશ?
જાવ છું, આ કાર્ડ મૂકવાનું જાવ છું.
તો હવે ધરુણ નાવા જઈશે, જોઈએ કેવી ઠંડી લાગતી હોય. પેલા પાણી પૂછવું પડશે કે
ના ના, એવું તો નથી, પણ થોડુંક ઠંડુ તો છે પાણી અને વાતાવરણ પણ એવું સારું છે, પણ કઈ વાંધો નહીં.
તો. હમ હા, એ પડી ગયા, પડી ગયા. ઓહ, નથી ઠંડી લાગતી?
હા હા, ના.
તો સરસ લ્યો. જો ધરુણને તો મજા આવતી લાગે નાવાની. હોટલ સરસ છે અને ધરુણ તો નાવા પડી ગયા કે નાઈન પછી જ મારે તો જમવું છે.
ઓહો. ના ના, મને તમારે ફોન નથી કરવાનો, તમે કરો એટલે હું મારા કામ 45.
આવી ગયા છે ઉદયપુર અને આ છે અમે રૂમ રાખ્યો એ. તો એ બધું છે અવેલેબલ જમવાનું બધું, જેને જે ખાવું હોય. રાજસ્થાનથી નીકળી ગયા અને અત્યારે આવી ગયા છે ઉદયપુર અને અત્યારે અહીંયા નાઇટ કરવાના અમે. અહીંયા બાજુમાં રેલવે સ્ટેશન છે, એટલે હશે, અમે જોયું નથી, પણ અહીંયાથી જો ટ્રેન જાય છે, અત્યારે નીકળી ગઈ ટ્રેન. અને અત્યારે સિટીમાં એકદમ લાઇટિંગ ને બધું છે, સાધનો જતા હોય તો સરસ લાગે છે. અને આ તો મને બહુ ગમે છે, કેવું સરસ છે ગેટ નાનો એવું આવશે.
અમારે જમવા જવું છે, ભૂખ લાગી, પેટ પૂજા કરવા.
તો નાઈ લીધા?
એક જ માણસ છે, ખોટી લીપ બોલાવી. આ બોલાવી અમારે મને તો નથી રહી જવું તો
નથી જવું.
બોલાવી લીધી તો પછી
એમ નહીં, નહોતું જવું તો હું આવતી રહી તો એ આવી ગયા અંદર.
તો પછી બીજું શું કરું?
તો તમારે આમ આ સાઈડ જુઓ તો પછી તમારે નહોતું તો આવવું ને.
મારે નહોતું આવવું, પછી મેં કીધું લિફ્ટ આવી ગઈ છે, ખોટું હાલવું ને તો થાય કરવું તો કાંઈ વાંધો નહીં, હાલો જમવા લેવા.
હાલો, તો હવે અમે આવ્યા છીએ જમવા. ખાલી છે, આપણે બહુ મોડું થઈ ગયું ને જમવાનું. તમારી નાની ડીશ આવી? મારે તો ન આવી.
નાની ડીશ ને શું કરવું? ક્યાં નાની ડીશ?
આવી રહ્યા તમારે.
પાપડ નહીં કે પાપડ એમાં.